નમસ્કાર, જય હિન્દ, જય ભારત. Gujarat20 ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
આજ રોજ તારીખ 29 ડિસેમ્બર 2024માં અમે બીએમ 91 યરના 10માના વિદ્યાર્થીઓએ આજે સમૂહમાં પ્રોગ્રામ કરી અને મળવાનું નક્કી કર્યું. આજના દિવસે અમે બાળપણમાં જે રમતો રમતા હતા, કબડ્ડી, ખોખો, લંગડી, એવી બધી રમતો રમીને અમે ખૂબ જ એન્જોય કર્યો અને અમે લગભગ 60થી 65 જેટલા વિદ્યાર્થીઓ અહીંયા ભેગા થઈ અને એ જ જગ્યાએ ભેગા થયા જે આજથી લગભગ 25 વર્ષ પહેલાં 1991માં અમે અહીંયા આગળ 10મા ધોરણમાં રહેતા હતા.
34 વર્ષ પહેલાં.
34 વર્ષ પહેલાં અમે 10મા ધોરણમાં હતા અને એ જ મજા અમે આજ દિન કરી અને અમે ખૂબ જ અમારે જૂના સ્મરણોને યાદ કરીને બહુ જ આનંદ કર્યો. Thank you.
આજે ઝાલોદમાં બીએમ હાઈસ્કૂલમાં જે 1991ની સાલમાં અમે જે બધા 10મા ધોરણમાં જે બધા અભ્યાસ કરતા હતા, અમે છોકરા છોકરીઓ બધા, એ બધાનું આજે પાંચમું સ્નેહ મિલન સમારંભ અહીંયા સ્કૂલમાં જ રાખ્યો.